હું એક વિધવા યુવાન માલકીનના ઘરે ખેતીનું કામ કરતો હતો. તે એકલી રહેતી હતી અને હું તેમના ઘરના ઉપરના માળે રહેતો હતો. તે દેખાવમાં ખૂબ જ સુંદર, સાદી અને શાલીન હતી. એક વખત ગામમાં ચોરનો ડર ફેલાયો હતો, તેથી તેમણે મને કહ્યું કે હું નીચે તેમના ઘરમાં જ સૂઈ જાઉં. તે રાત્રે ઘણું મોડું થઈ ગયું હતું. મને બિલકુલ ઊંઘ નહોતી આવતી. મનમાં અનેક પ્રકારના વિચારો ઘૂમી રહ્યા હતા. તેથી હું ધીમે ધીમે તેમના રૂમ તરફ ચાલ્યો ગયો. દરવાજો હળવેકથી ખોલ્યો તો જોયું કે તે પણ જાગી રહી હતી. પથારી પર શાંતિથી બેઠી હતી અને તેની આંખોમાં આંસુ વહી રહ્યા હતા. હું તેમની નજીક ગયો અને તેમના ગાલ પર વહેતા આંસુ ધીમે ધીમે સાફ કર્યા. તે મારી તરફ જોવા લાગી. તેમની નજરમાં દર્દ, એકલતા અને કોઈ પોતાની વ્યક્તિની ઝંખના સ્પષ્ટ દેખાતી હતી. તે પળે એવું લાગ્યું કે બધું વ્યક્ત થઈ ગયું અને બીજી ક્ષણે કંઈક એવું થયું. તો નમસ્કાર મિત્રો, મારું નામ સુનિલ છે. હું 34 વર્ષનો છું, યુવાન છું, પણ અત્યાર સુધી અપરિણિત છું. મેં જીવનમાં ઘણું બધું ગુમાવ્યું છે. બાળપણમાં જ માતા પિતાનો હાથ માથેથી ઉઠી ગયો અને પાછળ જોનારું કોઈ નહોતું. તેથી બાળપણથી જ બીજાના ખેતરમાં મજૂરી કરતાં કરતાં મોટો થયો. થોડું ઘણું ભણ્યો, પણ ગરીબીના કારણે આગળ વધી શક્યો નહીં. થોડા વર્ષો સુધી હું એક મોટા જમીનદારના ખેતરમાં કામ કરતો હતો, પરંતુ છેલ્લા 6 મહિનાથી તેણે મારો પગાર આપવાનું બંધ કરી દીધું. મારો સરળ સ્વભાવ અને ગરીબી જોઈને તેણે મને હવાશમાં લીધો અને અંતે મેં તે નોકરી છોડી દીધી. હવે હું એક ઝૂંપડીમાં એકલો રહું છું. થોડા દિવસ કામ ન મળવાને કારણે મનમાં નિરાશા ભરાઈ ગઈ હતી, પરંતુ ત્યાં જ એક જૂના મિત્ર સાથે મુલાકાત થઈ. તેણે મને કહ્યું કે નજીકના ગામમાં એક વિધવા મહિલાના ઘરે ખેતીનું કામ મળી શકે છે, પરંતુ તારે ત્યાં રહેવું પડશે. મારે કામની સખત જરૂર હતી અને જૂના માલિક પાસેથી પગાર મળવાની કોઈ આશા પણ ખતમ થઈ ગઈ હતી. તેથી મેં તરત જ હા પાડી. તે જ દિવસે મારો મિત્ર મને તે મહિલાના ઘરે લઈ ગયો. સામે એક મોટો સુંદર બંગલો હતો. દરવાજા પાસે એક સ્કૂટી ઊભી હતી. અમે દરવાજે ટકોર કરી. દરવાજો ખુલતા જ સામે એક ખૂબ જ સુંદર, સાદગીથી ભરેલી કોમળ મહિલા ઊભી હતી.
તેના ગોરા ચહેરા પર મોટી મોટી આંખો અને ઘટાદાર કાળા વાળ, આ બધું જોઈને હું થોડી પળ માટે ત્યાં જ સ્થિર થઈ ગયો, જાણે સમય અટકી ગયો હોય. તે મારા મિત્રને ઓળખતી હતી. મારા મિત્રએ કહ્યું, આ જ છે જે મેં વાત કરી હતી, જે તને કામે રાખશે. તેના ચહેરા પર એક મધુર સ્મિત હતું. તેણે અમને અંદર આવવાનો ઈશારો કર્યો. અમે બંને સોફા પર બેઠા અને મેં જોયું કે નજીકમાં જ પથારી પર લગભગ 3 વર્ષની એક નાનકડી પ્યારી બાળકી રમકડા સાથે રમી રહી હતી. તે મહિલા અંદર ગઈ અને અમારા માટે પાણી લઈ આવી. પછી બોલી, બેસો, હું ચા લઈ આવું. તેનું રસોડા તરફ જવું એ કોઈ ફિલ્મના દ્રશ્ય જેવું લાગ્યું. તેની ચાલ, તેનો સલીકો, તેની નમ્રતા, બધું જ મંત્રમુગ્ધ કરનારું હતું. થોડી જ વારમાં તે 3 કપ ચા લઈને આવી અને બોલી, સારું કર્યું તમે આને લઈ આવ્યા. મને ખરેખર એક ભરોસાપાત્ર મજૂરની જરૂર હતી. મારું ખેતીનું કામ 2 વર્ષથી થંભી ગયું છે. પતિના અવસાન પછી બધું એકલે હાથે સંભાળવું પડે છે અને આ નાની બાળકી હોવાને કારણે ખેતી પર ધ્યાન આપી શકતી નથી. તેની વાતો સાંભળીને મારા હૃદયમાં તેના પ્રત્યે આદર અને સહાનુભૂતિ બંને જન્મ્યા. પછી તેણે મને પૂછ્યું, તમને કેટલો પગાર જોઈએ અને તમને ખેતીનું બધું કામ આવડે છે? મેં નમન કરીને આદરપૂર્વક કહ્યું, મારું નામ સુનિલ છે. મને ખેતીનું દરેક કામ આવડે છે. હું થોડું ઘણું ભણ્યો પણ છું. હું ઈમાનદારીથી તમારી જગ્યાએ કામ કરીશ. મારી પહેલાંની નોકરીમાં માલિકે 6 મહિનાનો પગાર આપ્યા વિના મને કાઢી નાખ્યો. તેથી હવે મને ફક્ત કામ જોઈએ. મારી વાત સાંભળીને તે થોડી ગંભીર થઈ ગઈ, જાણે મારી પરિસ્થિતિ પર તેને દુઃખ થયું હોય. મેં આગળ કહ્યું, પહેલાંની નોકરીમાં મને 13,000 રૂપિયા પગાર મળતો હતો. એટલો મળે તો મારા માટે પૂરતું છે, કારણ કે હું એકલો જ છું. રહેવાની જગ્યા થોડે દૂર છે. જો અહીંયા રહેવાની વ્યવસ્થા થઈ જાય તો મને સગવડ રહેશે. તે સ્મિત કરી અને બોલી, હા, મારા ઘરના ઉપરના માળે એક રૂમ ખાલી છે. તું ત્યાં રહી શકા છો, કોઈ તકલીફ નહીં થાય. તેના શબ્દો સાંભળીને મારા ચહેરા પર સ્મિત ફેલાઈ ગયું. મને કામ મળી ગયું હતું, પગાર પણ અને રહેવાની જગ્યા પણ. હું ખુશીથી બોલ્યો, તો હું આવતીકાલે સવારથી કામે આવી જઈશ.
મારો થોડો ઘણો સામાન છે તે લઈ આવીશ. અમે બંનેએ તેને પ્રણામ કર્યા અને ઘરેથી નીકળી પડ્યા. બહાર નીકળતી વખતે મારા મનમાં ફક્ત તેનો ચહેરો ફરી રહ્યો હતો. એક ઉજ્જવળ પણ દુઃખથી ભરેલો ચહેરો, જેની આંખોમાં મજબૂરી પણ હતી અને હિંમત પણ. મને લાગ્યું કે આજે મારા જીવનનું એક નવું પ્રકરણ શરૂ થઈ રહ્યું છે. એક નવી સવારનો દરવાજો ખુલ્યો છે, જેણે મારા સૂના જીવનને ફરીથી અર્થ આપ્યો. તે રાત્રે હું ખૂબ ખુશ હતો, કારણ કે એક તરફ મને કામ મળી ગયું હતું, રહેવાની જગ્યા પણ મળી ગઈ હતી અને બીજી તરફ તે મેમ સાહેબ, તે વિધવા મહિલાના મીઠા, સાદા અને મહેનતુ સ્વભાવથી મારું મન પ્રભાવિત થઈ ગયું હતું. તેમનું સ્મિત, તેમનો શાંત ચહેરો અને વાત કરવાની નમ્ર રીત મારા મનમાં વારંવાર ફરી રહી હતી. આ જ વિચારોમાં ખોવાયેલો હું ક્યારે ઊંઘી ગયો ખબર જ ન પડી. બીજે દિવસે સવારે હું મારો થોડો સામાન, થોડા કપડાં, પથારી અને થોડી રસોઈની વસ્તુઓ લઈને તેમના ઘરે પહોંચ્યો. દરવાજો બંધ હતો. મેં હળવેથી ટકોર કરી. થોડી વાર પછી દરવાજો ખુલ્યો અને સામે તે જ મેમ સાહેબ. તેમના ચહેરા પર તે જ હળવું સ્મિત હતું, જે મનની ગહનતામાં ઉતરી જતું હતું. તેણે શાંત સ્વરે કહ્યું, "આવો, આવો, અંદર આવો." હું ઉપરના રૂમમાં ગયો. તે રૂમ સ્વચ્છ, સાદો અને ખૂબ જ વ્યવસ્થિત હતો. મેં મારો સામાન મૂકી દીધો અને પછી અમે બંને ખેતર તરફ નીકળી પડ્યા. તેણે મને તેનું 4 એકરનું ખેતર બતાવ્યું. ખેતરમાં ઘણા મહિનાઓથી કોઈ કામ થયું નહોતું, તેથી ત્યાં ફક્ત જંગલી ઘાસનું સામ્રાજ્ય હતું. અમે નક્કી કર્યું કે પહેલાં ટ્રેક્ટરથી જમીન ખેડીને તૈયાર કરવામાં આવશે, જેથી બધી ખરપતવાર નાશ પામે અને પછી 2 એકરમાં શેરડી અને 2 એકરમાં મકાઈ વાવવામાં આવશે. મેમ સાહેબની આર્થિક સ્થિતિ બહુ સારી નહોતી. તેમ છતાં તેમણે મહેનત કરીને જે થોડા પૈસા બચાવ્યા હતા તેનાથી ટ્રેક્ટર ભાડે લીધું અને ખેતરની તૈયારી શરૂ કરી. આગળના 8-10 દિવસ સુધી અમે દિવસ રાત મહેનત કરી. સવારથી સાંજ સુધી અમે બંને ખેતરમાં પરસેવો વહાવતા રહ્યા.
આ દરમિયાન મેમ સાહેબ મને રોજ સવારે અને સાંજે ખાવાનો ડબ્બો આપતા. તે પોતે ખેતર પર વધુ આવી શકતા નહોતા, કારણ કે તેમની 3 વર્ષની નાની બાવકી હંમેશા તેમની સાથે રહેતી હતી. પરંતુ જ્યારે સમય મળતો તે પોતાની બાવકીને લઈને ખેતર પર આવતા અને મારી સાથે ખંભે ખંભો મિલાવીને કામ કરતા. તેમની આ લગન અને થકાનથી અને મહેનત જોઈને હું તેમને દિલથી આદર કરવા લાગ્યો. એક વિધવા મહિલા જે પોતાની નાની બાળકીને ખોળામાં લઈને ખેતરમાં કામ કરતી હતી, તે ખરેખર પ્રશંસનીય હતું. તેમના ચહેરા પર ક્યારેય થકાનની રેખાઓ દેખાતી તો ક્યારેક આશાની ચમક ઝળકતી. જેમ જેમ કામ આગળ વધ્યું તેમ તેમ અમારી વચ્ચે વિશ્વાસનો સંબંધ વધુ ગાઢ થતો ગયો. ક્યારેક કામ દરમિયાન અમારી નજરો એકબીજા સાથે મળી જતી, પરંતુ હું તે નજરોને અવગણતો, કારણ કે હું તેમની પરિસ્થિતિનો લાભ લેવા નહોતો ઈચ્છતો. હું ભલે દેખાવમાં સારો હતો, પણ જીવનના થપાટાઓએ મને પરિપક્વ અને શાંત બનાવી દીધો હતો. ધીમે ધીમે અમારી મહેનત રંગ લાવવા લાગી. ખેતરમાં લીલા લીલા નાના કૂપાઓ ઉગી નીકળ્યા. શેરડીના નાના છોડ માટીમાંથી ડોકાતા દેખાવા લાગ્યા અને મકાઈ તો ઘૂંટણ સુધી પહોંચી ગઈ હતી. મેમ સાહેબના ચહેરા પર ફરીથી સ્મિત પાછું આવ્યું, જે કદાચ વર્ષો પછી દેખાયું હતું. તેમણે મારા કામની ખૂબ પ્રશંસા કરી અને તેમની નાની બાળકીની નિષ્કપટ હાસ્ય તો જાણે થાકેલા મનને પણ સુકૂન આપી દેતું હતું. હવે દિવસે ને દિવસે અમારી વચ્ચેનો સંબંધ વધુ મજબૂત થતો ગયો. તે મારા માટે જુદા જુદા વ્યંજનો બનાવતા અને તેમના હાથનું બનાવેલું ભોજન એટલું સ્વાદિષ્ટ હતું. એક દિવસ મેં દિલથી તેમની પ્રશંસા કરી તો તે થોડું શરમાઈ ગયા. એક બપોરે અમે સાથે ભોજન કરી રહ્યા હતા ત્યારે તેમણે અચાનક પૂછ્યું, સુનિલ, તું એકલો રહે છે ને? તારા પરિવારમાં કોઈ નથી? અને અત્યાર સુધી લગ્ન કેમ ન કર્યા? તેમના આ સવાલ પર હું થોડી પળ ચૂપ રહ્યો. પછી ધીમે ધીમે સ્મિત કરીને બોલ્યો, મેમ સાહેબ, મારું જીવન એટલું કઠિન હતું કે લગ્નનો વિચાર પણ ક્યારેય ન આવ્યો. બાળપણમાં જ માતા પિતા ગુજરી ગયા, કોઈ સહારો નહોતો. મજૂરી કરીને દિવસો પસાર થયા. એક માણસ તો બની ગયો, પણ અંદરનું દિલ હંમેશા એકલું જ રહ્યું.
મારી વાતો સાંભળીને તે થોડી વાર ચૂપ રહી. અમારી ચુપ્પીમાં એક ગહન વેદના હતી. બે એકલા લોકોની પીડા એકબીજાની આંખોમાં જળ રહી હતી. પછી મેં ધીમેથી કહ્યું, મારું જીવન ખૂબ સાદું છે. મારી પાસે ફક્ત એક રૂમ છે પોતાને છુપાવવા માટે. ન તો પોતાની જમીન છે, ન કોઈ સ્થાયી નોકરી, ન કોઈ પાછળ જોનારું. હું રોજ નાનું મોટું કામ કરું છું, જેથી બે ટકનું ભોજન મળી રહે. બસ, આ જ મારું જીવન છે. જ્યારે મેં મેમ સાહેબને મારી વાત કહી તો તેમના ચહેરા પર એક ગહન ઉદાસી છવાઈ ગઈ અને તેમની આંખોમાં એવું લાગ્યું જાણે મારું દર્દ તેનામાં ઉતરી આવ્યું હોય. તેમણે ધીમે ધીમે પોતાના જીવનની વેદના મારી સાથે વહેંચી. તેમણે કહ્યું કે એક સમયે તેમનો સંસાર પણ સુખી હતો. તેમના પતિ સાથે તેમનું જીવન હાસ્ય અને ખુશીઓથી ભરેલું હતું. પરંતુ નિયતિએ એવો ઘા કર્યો કે એક પળમાં બધું ખતમ થઈ ગયું. તેમના પતિનું અચાનક અવસાન થઈ ગયું અને તે સમયે તેમના હાથમાં એક નવજાત બાળકી હતી. તેમણે કહ્યું કે તે પળે તેમણે નક્કી કરી લીધું કે હવે તે ફક્ત પોતાની દીકરી માટે જ જીવશે, તેમના માટે સંઘર્ષ કરશે. તેમના શબ્દો પાછળ ગહન દર્દનો સાગર છુપાયેલો હતો, પરંતુ તે જ સાગરમાં તેમની હિંમતની લહેરો પણ ઉછળી રહી હતી. તે સમાજમાં એકલી હોવા છતાં માથું ઊંચું રાખીને જીવી રહી હતી, દરેક મુશ્કેલીઓનો સામનો કરી રહી હતી. તેમની હિંમત, તેમનું આત્મસન્માન અને મમતાભર્યો સ્વભાવ જોઈને મારું દિલ તેમના માટે આદરથી ઝૂકી ગયું. જોત જોતામાં 3 મહિના વીતી ગયા. મકાઈ હવે કાપણી માટે તૈયાર થઈ ગઈ હતી અને શેરડી પર લહેરાવા લાગી હતી. ખેતરમાં મહેનતનું ફળ દેખાવા લાગ્યું અને મેમ સાહેબે ખુશી ખુશી મને 3 મહિનાનો પગાર એક સાથે આપી દીધો. તે પળે મારું દિલ ભરાઈ આવ્યું. લાગ્યું કે જીવન હવે બદલવા લાગ્યું છે. હવે અમારા સંબંધમાં પણ એક અલગ પ્રકારનો અપનાપો આવી ગયો હતો. એક વિશ્વાસ, એક સ્નેહ, જે ધીમે ધીમે બંનેના હૃદયમાં સ્થાન બનાવી રહ્યો હતો. ત્યારે જ અચાનક ગામમાં ચોરીની ઘટનાઓ વધી ગઈ. રાત્રે કેટલાક અજાણ્યા લોકોની હરકતો સંભળાવા લાગી. આખા ગામમાં ડરનું વાતાવરણ હતું.
મેમ સાહેબ ખૂબ ગભરાઈ ગયા. તેમણે મને કહ્યું, સુનિલ, મને અને મારી દીકરીને ખૂબ ડર લાગે છે. શું તું આજે રાત્રે નીચેના હોલમાં સૂઈ શકા છો? મેં વગર વિચાર્યે હા પાડી. રાત્રે ભોજન કરીને મેં મારી પથારી નીચેના હોલમાં બિછાવી અને સૂવાનો પ્રયત્ન કરવા લાગ્યો. પરંતુ ન જાણે કેમ ઊંઘ નહોતી આવતી. મન બેચેન હતું. ત્યારે મારી નજર ઉપર તેમના રૂમ તરફ ગઈ, જ્યાં હળવી રોશની ઝળકી રહી હતી. મેં જોયું કે તે એકલી બેઠીને રડી રહી હતી. મારું દિલ અકળાઈ ગયું. હું ધીમેથી તેના રૂમ પાસે ગયો અને પૂછ્યું, મેમ સાહેબ, શું થયું? તમે કેમ રડો છો? તેમણે થોડી પળ ચૂપ રહીને જવાબ આપ્યો, સુનિલ, મારા પતિના જવાથી મને ક્યાંય મન નથી લાગતું. પણ જ્યારથી તું આવ્યો છે એવું લાગે છે કે થોડો સહારો મળ્યો છે. એકલતાનું ભારણ ખૂબ ભારે હોય છે, જ્યારે એકલું જીવન મુશ્કેલ લાગવા લાગે છે. તેમની આંખોમાંથી આંસુ ટપકી રહ્યા હતા. મેં ધીમેથી તેમના આંસુ મારી આંગળીઓથી સાફ કર્યા. તે પળે મારી અંદર પણ કંઈક બદલાવા લાગ્યું. મેં અનુભવ્યું કે હું તેમની લાગણીઓ સમજવા લાગ્યો છું, તેમનું દર્દ અનુભવી શકું છું. તે મારી આંખોમાં જોવા લાગી અને હું પણ તેની નજરમાં ખોવાઈ ગયો. તે ક્ષણે અમારા જીવનની સૌથી અમૂલ્ય પળ બની ગઈ. તેમાં પ્રેમ હતો, સંવેદના હતી, એકબીજાને પીડાને વહેંચવાનો અહેસાસ હતો. બીજે દિવસે સવારે જ્યારે સૂર્યની કિરણો રૂમમાં પડી, ત્યારે મેમ સાહેબે મને જોતા કહ્યું, સુનિલ, તું ખૂબ ઈમાનદાર માણસ છે. 4 મહિના થઈ ગયા, પણ તે ક્યારેય મારી એકલતાનો લાભ નથી લીધો. ઉલટો દિવસ રાત મહેનત કરીને મારી મદદ કરતો રહ્યો. જો તું મારા જીવનમાં રહે તો મને સહારો મળશે અને મારી દીકરીને પિતાનો સાયો મળશે. હું જાણવા માંગુ છું કે તારો શું વિચાર છે? તેમના શબ્દો સાંભળીને મારી આંખો ભીની થઈ ગઈ. મેં આગળ વધીને તેમના આંચળમાં માથું મૂક્યું અને ધીમેથી કહ્યું, હા મેમ સાહેબ, હું તૈયાર છું. તેમણે સ્મિત કરતાં મને ગળે લગાવી લીધો. થોડા જ દિવસોમાં અમે ગામના મંદિરમાં સાદી રીતે લગ્ન કરી લીધા. આજે અમે બંને અને અમારી પ્યારી દીકરી સાથે ખુશખુશાલ જીવન જીવી રહ્યા છીએ. ખેતરમાં મહેનત કરીએ છીએ, નવા સપના વણીએ છીએ અને રોજ ભગવાનનો આભાર માનીએ છીએ કે તેમણે અમને એકબીજા સાથે મેળવ્યા. મિત્રો, તમે જણાવો કે મેં અને મેમ સાહેબે એકબીજાને સ્વીકારીને યોગ્ય કર્યું કે ખોટું? તમારા વિચારો ચોક્કસ કોમેન્ટમાં જણાવજો. જીવન ગમે તેટલું મુશ્કેલ હોય, જો માણસના દિલમાં સચ્ચાઈ, મહેનત અને મમતા હોય તો દરેક અંધકાર ઉજાસમાં બદલાઈ શકે છે. કારણ કે જ્યારે બે દુઃખી આત્માઓ એકબીજાનો સહારો બને છે, ત્યારે તેમનો સંબંધ ફક્ત પ્રેમ નથી રહેતો, તે જીવન જીવવાની પ્રેરણા બની જાય છે. જો તમને આ પ્રેમકથા ગમી હોય તો તેને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલો. તમારા પ્રેમ અને સાથ માટે દિલથી આભાર. મિત્રો, વિડીયોમાં આવેલા નામ, પાત્ર અને ઘટના ફક્ત કાલ્પનિક હતા. તેનો કોઈ પણ વ્યક્તિ, જાતિ કે ધર્મ સાથે સંબંધ નથી. આ વીડિયો ફક્ત મનોરંજન અને શૈક્ષણિક હેતુથી બનાવવામાં આવ્યો હતો. તેને અન્યથા ન જોશો. ફરી મળશું આવતીકાલે મિત્રો, ત્યાં સુધી આવજો. ધન્યવાદ.